સુરતમાં દિવાળી આવે તે પહેલાં જ લૂંટની ઘટનાઓ વધતા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે લિંબાયત વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં ઘૂસી જ્વેલર્સની આંખમાં મરચાની ભૂકી નાખી દાગીનાની લૂંટનો પ્રયાસ કરનારનો પ્રતિકાર કરાતા ચોરી બચી ગઈ હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા પોલીસે પણ તપાસ શરૂ કરી છે. સુરતમાં ચોરી અને લૂંટની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે લિંબાયતમાં લૂંટની ઘટનાનો બનાવ સામે આવ્યો છે. લિંબાયત ખાતે આવેલ મીઠી ખાડી કમરુનગરમાં એબી જ્વેલર્સમાં ગ્રાહકના સ્વાંગમાં લૂંટારૂ ત્રાટક્યો હતો. લૂંટારુએ દુકાનમાં ઘૂસી દાગીના જોવા માંગી મોકો મળતા જ પેન્ટના ખિસ્સામાંથી જ્વેલર્સની આંખમાં મરચાની ભૂકી નાખી લૂંટનો પ્રયાસ કર્યો હતો. જોકે જ્વેલર્સે પ્રતિકાર કરી બૂમાબૂમ કરી મૂકી હતી અને લૂંટારુને પાછળ દોડ મૂકતા લૂંટારૂ દાગીના ત્યાં જ મૂકી ભાગી છૂટ્યો હતો. તો ઝપાઝપીના દ્રશ્યો પણ સીસીટીવીમાં કેદ થયા છે. જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય, જેને લઈને હાલ તો પોલીસનો કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. હાલ તો સુરતમાં દિન દહાડે જ્વેલર્સમાં લૂંટનો પ્રયાસ થતાં ચકચાર મચી જવા પામી છે, ત્યારે હવે પોલીસે પેટ્રોલિંગ વધારવાની તાતી જરૂર હોય તેમ લાગી રહ્યું છે. કેમેરામેન હર્ષદ શેઠા સાથે અઝહર કુરેશી.